મારું નામ મેણિયા રમેશભાઈ ભોપાભાઈ, ગામ પાથરિયા, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. આ મારા કાકાનું ખેતર છે. એમાં એ લોકો 10 મણી અંકનો છંટકાવ નથી કરતા, તો એમને ઉત્પાદનમાં જુઓ, છોડવામાં શોર્ટ ટાઈમ એટલે કે ટૂંક સમયમાં એનું ઉત્પાદન મળી ગયું. હવે એને ઉત્પાદન આમાંથી નહીં મળે. અને આપણે 10 મણી અંક આમાં છંટકાવ કરેલો છે. જુઓ, હજી આપણો કપાસ કેવો છે, હજી લીલો ગ્રીન ગ્રીન દેખાય છે ને, અને કેટલો હજી ફાલ છે ઉપર. હજી જે ઉત્પાદન મળ્યું ને એનું 50% હજી ઉત્પાદન આમાં મળશે.
સાચી વાત છે.
અને આમાં જો જીરો થઈ ગયું, આ શોર્ટ ટાઈમ.
એટલે ખેડૂતભાઈ જો જુઓ કે દસપર્ણી અર્ક છે એ કપાસની અંદર પોષણ તત્વો આપવાનું કામ કરે છે, એટલે આ લીલો પણ છે.
અને
એટલે આપણે બધાએ કપાસના પાકની અંદર અથવા તો કોઈ પણ ખેતીના પાકની અંદર દસપર્ણીનો ફરજિયાત છંટકાવ થાય ખૂબ જરૂરી છે. અને ગ્રીન કમાન્ડો જે આપણને સારી ગુણવત્તાવાળો આપી રહ્યો છે એનો આપણે બધા લાભ લઈએ.
મેં 5થી 10 ડબલામાં છાંટ્યા, મારે 1000 રૂપિયાનો ખર્ચો થયો. એને લગભગ પાંચેક વખત 3,000ની દવા 5 વખત લાવ્યો છે. 5 ત્રણ 15,000 રૂપિયાનો એનો ખર્ચો છે અને મારો 1000 રૂપિયાનો ખર્ચો છે.
સરસ.
એટલો ફેર છે ઉત્પાદનમાં. મારા કરતાં એને ઓછું છે. મારે હજી 50 મણ તો આમાં થઈ ગયો, હજી 50 મણ થાય એવું છે હજી. અને આમને જો જીરો, હવે ઉત્પાદન કદાચ નીકળે તો ઓછું નીકળે એમ.
કપાસ લીલા છે ને કે ઉપર કેરી કેટલી લાગી છે.
અને વરસાદમાં પાછો સુકાણોય નથી. આ વરસાદમાં જો કાળો થઈ ગયો.
બરાબર,
આપણે વરસાદમાં સુકાણો જ નથી, કારણ કે એનું પોષક તત્વ નીચે જમીનમાં ઉતારી દે એ લોકો, પાણીનું ભેજનું પ્રમાણ.
સાચી વાત. બરાબર.
અને આ રહ્યું ઓલું ઉપર છે ને યુરિયા ડીએપી નાખ્યું ને એનું પડ થઈ જાય, એટલે પાણીને નીચે ઉતરવા જ ના દે.
હમ.
પાણી ઉપર ને ઉપર સ્ટોક રહે.
હા, બરાબર બરાબર
એટલે છોડવા માટે પાણી તો વધારે જરૂરિયાત વગરનું તો બાળી દે છોડને. અને આ પાણી ભેજને અંદર ઉતારે, જ્યારે જરૂર હોય ત્યારે પાછું છોડ ખેંચી શકે.
બરાબર. ના ના, બહુ મસ્ત.
આગળ છે હજી રજકો ને એવું આગળ વાવ્યું છે.